નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. સરીગામના અગ્રણી સ્વર્ગસ્થ કમલાશંકર રાયની એકવીસમી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત રક્તદાન શિબિરમાં ચેરમેન રાકેશ રાયે ઉપસ્થિત સૌને આવકાર્યા હતા.
કમલેશભાઈ, પૂર્વ પ્રમુખ જમુકાકા, તાલુકા ગામના સરપંચ ભરતભાઈ બાગી.
કાર્યક્રમમાં આમંત્રણને માન આપી મંચસ્થ સ્થાને ઉપસ્થિત મહાનુભાવોએ સંસ્થાની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
કમલશંકર રાયના ચરણોમાં નમસ્કાર કરવા જોઈએ કે જેની આપને આવો એક યુવાન યોદ્ધો આપ્યો છે. માણસ ઉંમરથી યુવાન નથી હોતો, એના કાર્યથી યુવાન થાય છે. ગાંધીજી આપણા છેલ્લી ઘડી સુધી યુવાન હતા, કારણ કે એને સામાજિક કાર્યનો, ધર્મ કાર્યનો એવો ઉત્સાહ હતો કે એના હૃદયમાં હર હંમેશ યુવાની રહી. એવું જ આપણે અહીં જોઈ જ છીએ, રાકેશભાઈ દોડાદોડી કરે છે એને. એટલે માટે એવા કમલાશંકર રાયે આપને એક એવો યુવાન આપ્યો છે કે જે અત્યારે સામાજિક કાર્ય, ધર્મ કાર્ય આના માટે દોડે છે. પોતાના ઘરનું તો ભલા માણસ બધા ધ્યાન રાખે, પોતાના ઘરનું તો બધા ધ્યાન રાખે અને પોતાના ઘર માટે બધા દોડે, પશુ પંખી દોડે છે પોતાના બાલ બચ્ચા માટે, પણ સમાજ માટે જે ખરેખર સમાજના ઉત્થાન માટે, સમાજ સેવા માટે દોડે છે ને, એ જ ખરેખર માનવ છે. મનુષ્યને ભગવાને બુદ્ધિ આપી છે, બધી યોનિમાં બધાને બુદ્ધિ નથી આપી, એક મનુષ્યને જ બુદ્ધિ આપી છે. એ બુદ્ધિનો સદુપયોગ કરી અને આપણે રાકેશભાઈ છે એ આપને સૌને પ્રેરણા આપે છે અને આવા સામાજિક કાર્ય કરે છે, ખરેખર ધન્યવાદને પાત્ર છે.
સરીગામ જીઆઈડીસી વિસ્તારને લગતા પ્રશ્નો સંદર્ભે સરીગામ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનનું પ્રતિનિધિ મંડળ ગાંધીનગર ખાતે નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વીસીએમડીને મળ્યું હતું. એસઆઈના પ્રતિનિધિ મંડળ સાથે ઉમરગામના ધારાસભ્ય રમણભાઈ પાટકરની ઉપસ્થિતિ જોવા મળી હતી. સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના પડતર પ્રશ્નો અંગે નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને વીસીએમડીએ યોગ્ય સહકાર આપવાની ખાતરી આપી હતી. વાપી નગરપાલિકાના સભાખંડમાં પ્રમુખ પંકજ પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી હતી. સામાન્ય સભામાં વિરોધ પક્ષ દ્વારા વાપી નગરપાલિકા વિસ્તારના ચંદ્રની ધરતી સમાન બનેલા ખખડધજ રસ્તાઓ અંગે ભારપૂર્વક રજૂઆત કરાઈ હતી.
આજે સામાન્ય સભામાં જે જે નવા ચેરમેન બનાવ્યા છે અને કમિટી જે બનાવી છે, આગળની જે બરખાસ્ત થઈ છે અને નવી બનાવી છે, એ આપણા પાલિકાના જે બધા કામો છે એ વ્યવસ્થિત કરશે અને અમે બી એમને બધા સાથે કામ પૂરા કરશે. એમને કોઈને અમે રિપીટ કર્યા નથી, એ નવી બોડી છે. વિકાસના કામમાં તો અત્યારે શું છે, વરસાદની જે મોસમ છે એમાં વધારે પડતા વરસાદના કારણે જે આપણા રોડ ખરાબ થયા છે અને રિપેર કરતા છે, એ તકલીફ નહીં પડે એવી અમે.
વાપી નગરપાલિકામાં જે સામાન્ય સભા હતી, એમાં સામાન્ય સભા ચાલુ થઈને મુદ્દા નંબર એક હતો જે ગત સામાન્ય સભાને બહાલી આપવા માટેનો. એ ગત સામાન્ય સભાને બહાલી આપવામાં એ જ ત્યારે આપણે અવાજ ઉઠાવ્યો, કારણ કે આ વાપી નગરપાલિકામાં હાઈએસ્ટમાં હાઈએસ્ટ રોડ માટે કરોડો અબજો રૂપિયા ખર્ચવામાં આવે છે, પણ કરોડો અબજો રૂપિયા ખર્ચતા બી બે જ મહિનામાં વાપીની દશા એવી ખાડા પડી જાય કે મતલબ રોડ દેખાતો નથી મારા ભાઈ. તો એના માટે જે દરેક રોડ ખોદાઈને સાફ થઈ ગયા જે અગિયાર અગિયાર વોર્ડના, તો મારે એ સામાન્ય સભામાં મતલબ એમણે ચર્ચા કરી, પણ એ લોકો બહાલી બહાલી એમ કરીને મતલબ આપણું સાંભળવા નથી માંગતા હતા. પણ ખરેખર આ જનહિતનો સવાલ છે, આ કોઈ પાર્ટી પક્ષનો નથી, કેમ કે આ પબ્લિકનો ટેક્સથી રોડ બને છે અને પબ્લિકના પૈસા એ ખોટી રીતે વેડફાય છે. એના માટે મારે રજૂઆત કરવાની હતી અને રજૂઆત કરી છે.
વાપી રાજસ્થાન ભવન ખાતે રાજસ્થાન પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ વાપી દમણ સિલવાસાના સહયોગથી વાપીના પ્રખર સામાજિક સેવિકા અને પૂર્વ નગરસેવિકા સ્વ મંજુ દાયમાની સત્તરમી પુણ્યતિથિ નિમિત્તે દાયમા પરિવાર દ્વારા વિશાળ રક્તદાન શિબિર અને રક્તવીર સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાન શિબિર અંતર્ગત પાંચસો એક યુનિટ રક્ત એકત્રિત કરાયું હતું. રક્તદાન શિબિરમાં વાપી, દમણ, પારડી, વલસાડ, સેલવાસ વગેરે વિસ્તારના દાતાઓ રક્તદાન કરવા આવી પહોંચ્યા હતા. રાજસ્થાન પ્રગતિ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના હોદ્દેદારોએ તમામનું સ્વાગત કરી રક્તવીરોનું સન્માન કર્યું હતું.
आज मंजू बहन साइमा की सत्रहवीं पुण्यतिथि पर लगातार सत्रहवीं साल रक्तदान शिविर का आयोजन हुआ है। मैं राजस्थान प्रगति मंडल एवं सभी आयोजकों का धन्यवाद ज्ञापित करूंगा कि ये पुण्य का काम वो कर रहे हैं, क्योंकि रक्त एक ऐसी चीज है जो किसी फैक्ट्री में बन नहीं सकती। तो यहाँ के सभी रक्तदाताओं का, रक्तवीरों का और सभी संस्थाओं का मैं धन्यवाद ज्ञापित करूंगा कि उन्होंने विशाल रक्तदान शिविर हर साल आयोजित करते हैं। तो लगभग एक पाँच सौ से छह सौ यूनिट रक्त संग्रहण होता है, जो मानव कल्याण के काम आता है, हजारों लोगों की जिंदगी इस काम से बचती है। पुनीत कार्य करने वाले सभी लोगों को मैं मेरी ओर से, राजस्थान भारतीय जनता पार्टी की ओर से धन्यवाद ज्ञापित करूंगा और ईश्वर से कामना करूंगा कि ये संगठन और ये सब लोग तरक्की करे, प्रगति करे और इसी प्रकार से अभियान चलता रहे और हम लोगों को भी आने का अवसर मिले। आज के अवसर पर मैं एक बात और कहना चाहूंगा कि प्रधानमंत्री जी ने जो एक पेड़ माँ के नाम लगाने का जो संकल्प किया है, तो निश्चित रूप से पर्यावरण को बचाने के लिए एक नए भारत के निर्माण में मील का पत्थर साबित होगा। आओ हम सब मिलकर के अपनी माँ के नाम एक पेड़ लगाएं। बहुत बहुत धन्यवाद।
પારડી પોલીસે ડમ્પરના ચોરખાનામાં ગેરકાયદેસર વહન કરી લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. રૂપિયા અગિયાર લાખ ત્યાસી હજારના દારૂના જથ્થા સાથે ડમ્પર મળી કુલ એકવીસ લાખ ત્યાસી હજારનો મુદ્દામાલ કબજે કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.